રીતનું છે તો બુસ્કટ ને એવું બધું નવું આવે જૂનું મળે છે એવી રીતનું બજારમાં. આ બાજુ છે અને આનકામ પણ છે, જોઈએ તો બધે હવે સંપલા પણ નવે નવું પણ છે બધું મસ્ત મજાની. પણ ભાવ છે બસો રૂપિયામાં ગમે એ બૂટ લઈ બાળકો માટે આવ નવું આવ્યું છે કાક, તો કેવી રીતનો ભાવ છે? ડોલું તો મિત્રો ટબ ને એવું છે આનકામ. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો અને મજામાં છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે બધા મિત્રોને ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય મેડીમાં, જય મોગલમાં. તો અત્યારે મસ્ત મજાનું મિત્રો વાતાવરણ થઈ ગયું છે જોરદાર. બધા અત્યારે સવાર સવારના પૂર્વમાં મિત્રો ગુડ મોર્નિંગ અને અમારા નવા બ્લોગમાં તમારું મિત્રો હાર્દિક હાર્દિક સ્વાગત છે. થંબનેલના ટાઇટલ જો નામ તો તમને મિત્રો ખબર પડી જ ગઈ છે. તો ચાલો આજે કહી દઉં. તો આજે મિત્રો છે ને રવિવાર છે, તો આજે મિત્રો આપણે જવાનું છે રવિવારી બજારમાં, એટલે કે ભાવનગર. તો અત્યારે એટલે આપણે ભાવનગર જઈને પછી મળવી હું કેવી રીતનું છે રવિવારી બજાર કેવી ભરાય છે, હું જૂની વસ્તુ હોય છે નવી, બધો સસ્તો ભાવ હોય છે રવિવારીમાં એવું હોય છે, તો કેવી રીતનું છે એ આગળ તમને કન્ટિન્યુ દેખાડીએ. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો ખાસ મિત્રો. ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો અમારા જેથી નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો સબસ્ક્રાઇબ કરતા રહેજો. ચાલો ભાવનગર જઈને મળવી, સબસ્ક્રાઇબ કરતા રહેજો. હવે ફાઇનલ આવી ગયા છે મિત્રો ભાવનગર. ભાવનગર મિત્રો આજે છે ને રવિવાર છે, તો રવિવારી બજાર ભરાય છે. હું કેવી રીતનું છે તમને દેખાડ્યું, કન્ટિન્યુ મિત્રો બનાવી દેજો. આજે મિત્રો ભાવનગર મિત્રો બજાર તમને દેખાડીશ અને કેવી રીતનું છે એ બધું. અને આપણે અત્યારે બજારમાં આવી ગયા છીએ અને ઇન્કમ છે ને મિત્રો આપણે રામમાં જવાનું હોય છે અને હું કેવી રીતનું છે તમને આગળ દેખાડીશ, કેવી બજારમાં શું ભાવ હોય છે અને રવિવારીનો શું ભાવ હોય છે બધું તમને આગળ દેખાડીશ. આપણે છે ને મસ્ત મજાનો ભાવને આખી બજાર જે છે અને તમે જોઈ શકો છો કેવી રીતની ટ્રાફિક અને ગર્દી ને એવું બધું છે. તો તમે એવી રીતનું છે. તો ચાલો કન્ટિન્યુ આપણે ભાવનગર ફરી આવી ગયા છીએ. મસ્ત મજાનું બજાર છે અને બજારમાં મિત્રો જોઈ શકો છો મિત્રો મિત્રો અહીં અને હજી તો બુસ્કર ને એવું બધું કેટલું વસ્તુ મિત્રો મળે છે અને હું કેવી રીતનું છે ભાવ ને એવું તમને આગળ દેખા. મિત્રો નવા નવા ટી શર્ટ ને એવું હોય છે, જોઈ દો. બાકી આ મિત્રો બજારમાં બધી જો મસ્ત દેખાડું અને કેવી રીતનો ભાવ ને એવું છે એ બધું દેખાડું. જોઈ દો. અત્યારે આપણે ઇન્કમ આપણે હેન્ડ સ્પ્રે ને એવું બધું છે, જોઈ દો આખો તમને જોઈ શકો છો કેવી રીતનું છે આખી. તો મિત્રો હેન્ડ સ્પ્રે ને એવું બધું હા પચાસ સાઠ સાઠમાં અને મિત્રો એવી રીતનું છે. તો બુસ્કટ ને એવું બધું નવું આવે જૂનું મળે છે એવી રીતનું બજારમાં. જોઈ દો તમે જોઈ શકો છો આખી રીતનું. હા હિતે હિતેમાં મિત્રો જોઈ દો એ બધા મળે છે અને કેવી રીતનું હું તો મિત્રો હોય છે, કેમ કે રવિવાર મિત્રો હાવ બજારમાં મિત્રો હાવ સસ્તું ને એવું હોય છે. અને હું ટી શર્ટ ને એવું જોયું છે બુસ્કટ તો મિત્રો હાવ હિતે હિતેમાં નવા હાવ મળે અને હેન્ડસ્પ્રે એવું છે એ મિત્રો પચાસ સાઠમાં મિત્રો આખી નવી કડાક છે. આપણે સંપલા બધા જોઈ દો આખી નવા નવા સંપલા. શું આવે સંપલા સાઠમાં મિત્રો હાવ જોઈ દો નવા નવા સંપલા મિત્રો સાઠ સાઠની જોડી આખી મળે છે. જોઈ દો આ બાજુ છે અને આનકામ પણ છે, જોઈ દો બધે હવે સંપલા પણ નવે નવા તમે જોઈ શકો છો. તો આ આનકામ છે એંશી વાળા છે એવા છે તો ભાઈ એવું છે. ચાલો આગળ આગળ તમને દેખાડે, આગળ આગળ બનાવી દો, આગળ આગળ હજી હજી શરૂઆત કરી છે હજી તો હજી બજારમાં આપણે આખો તમને દેખાડીશ હું કેવી રીતનું છે એવું બધું છે. હાવ નવી નવી જોઈ દો. શું આવે જોઈ દો મિત્રો, હા એકસો પચાસ પચાસમાં મિત્રો જોઈ દો નવી નવી જોડીઓ પેકિંગ સાથે મિત્રો જોઈ દો તમે સાંજ સુધી આવી રીતનું છે બધું બજારમાં. તો તમે તો મિત્રો આ બાજુ એને ઘડિયાળ ને એવું પણ છે બધું મસ્ત મજાની. શું ભાવ છે?
સો રૂપિયા ખાલી.
જોઈ દો હા સો રૂપિયા મિત્રો હા નવી નવી ઘડિયાળ બધી છે. એ જો અલગ બધાનો ભાવ અલગ અલગ હશે ને બધી.
બધે બધે સો રૂપિયા કોઈ પણ.
વાહ જોઈ દો મિત્રો, એક એક તમે જ્યાં તમને ઘડિયાળ પસંદ પડે ને ગમે ઘડિયાળ આમાં નજર તમે મારો મિત્રો બધી સો રૂપિયામાં શરૂ થાય. એક જ ભાવ મિત્રો સો રૂપિયા એટલે સો રૂપિયા. જોઈ દો બધી ઘડિયાળ મિત્રો જોઈ દો આ બધી
આ બાજુ આ બાજુ.
એવું છે મિત્રો જોઈ દો. તો ચાલો સો સો રૂપિયામાં એ રીતનો ભાવ છે બધો. આગળ જઈએ છે અને આગળ કેવી રીતનો શું ભાવ છે તમને દેખાડું કન્ટિન્યુ મિત્રો બના રહેજો ખાસ તમે બધી જે હા આખું જોઈ દો ટ્રાફિક ને એવું બધું છે હું કેવી રીતનું છે એ દેખાડીશ. ચાલો એના હારી આવેલા છે સર ગમે લ્યો મિત્રો બસો રૂપિયાના ભાવ છે. બસો મિત્રો બધી જ વેરાયટી છે ગમે એના. હા દોઢસો રૂપિયાના છે જોઈ દો મિત્રો. હા હે ને દોઢસો હે ને ગમે બસોના હે અલગ અલગ મિત્રો ભાવ છે પણ મસ્ત મિત્રો હા ને રવિવારે ભાવ સસ્તું હોય છે. હું કેવી રીતનું છે તમને આગળ દેખાડું જોઈ દો મિત્રો. હા ને બધું આગળ ભાવને એવું છે સસ્તું આનકામ છે દોઢસો ને બસો ને એવા ભાવ છે. તો ચાલો કેવી રીતનું હું છે તમને આગળ દેખાડીશ તો બનાવી રહેજો કન્ટિન્યુ. અને આગળ આપણે છે ને બજાર અત્યારે લાંબી કરવાની છે કેટલો શું છે તો વ્લોગ પણ લાંબો થઈ જાય એટલે આપણે બે ત્રણ ભાગ બનાવીશું પણ આખું બધી તમને બજાર રવિવારીને દેખાડીશ. આવી ગયા જેમ બજારમાં મિત્રો બધી વસ્તુ જોઈ છે. જો અને શું ભાવ છે મસ્ત મસ્ત બધા કપડાં એવું છે જોઈ દો મિત્રો. અને આ બધા બાહુની મિત્રો અને હું
બધી વસ્તુના દોઢસો.
જોઈ દો મિત્રો દોઢસો રૂપિયામાં મિત્રો એ રીતની છે બધા આખા જોઈ દો એવો છે ભાવ ને બધું. આગળ હું કેવી રીતનું છે તમને દેખાય ઇન્કમ છે બધા કપડાં ને બધું જોઈ દો તમે જોઈ શકો બધા દોઢસોમાં બધા આખી નજર અહીંથી અહીંથી સુધી બધા બધા કપડાં મિત્રો જોઈ દો દોઢસો રૂપિયાનો મિત્રો ભાવ છે. આગળ આગળ તમને દેખાડું કેવી રીતનું હું છે એ તમને તો કન્ટિન્યુ મિત્રો ખાસ બિના રહેજો. અને હું કેવી રીતનું છે જો ઇન્કમ ને આપણે જ્યાં આ બાજુ અને આ બાજુ મિત્રો જોઈ દો કપડાં છે પણ બધા હા મિત્રો બસો બસો સુધી મિત્રો જોડી મળી રહે છે. ઇન્કમ પર આપણે જોઈ દો મિત્રો બધા ને કપડાં છે જ્યાં સુધી તમને નજર આવે ને ત્યાં સુધી બધા કપડાં કપડાં જોઈ દો લાગત મિત્રો હા નવા નવા જોડી છે. ઇન્કમ આપણે ભાવને પૂછી તો હું છે જોઈ તો જોઈ દો મિત્રો. અત્યારે આપણે છે ને જીન્સ પાટલુંમાં પણ ભાવ મિત્રો જોઈ દો કર કરતા નવે નવું તમને આખી જોવા મળે છે. જોઈ દો આખે ને દોઢસો રૂપિયામાં ભાવ છે. આપણે તો આપણે સાથે ભાઈ છે ને એ લે છે કમરમાં આપે જોઈ દો તો આમાંથી આપણે છે ને લીધું છે તો આ દોઢસો રૂપિયામાં મિત્રો નવે નવું જોઈ દો કાંઈ ઘટે નહીં મિત્રો. જોઈ દો હાવ બજારમાં સસ્તામાં સસ્તું મિત્રો છે. તો ચાલો આગળ આગળ તમને દેખાડું હું કેવી રીતનું છે એ તમને આગળ દેખાડીશ, ખાસ બના રહેજો. એ તો આપણે છે ને ઇન્કમ બધું સસ્તું છે એ રીતના આખા જાઉં ત્યાં આ બાજુ કપડાં છે બધા જોઈ દો આવી રીતના છે. અને ઇન્કમ પર આપણે છે ને કપડાં ને એવું છે બધું તમને આગળ દેખ. અત્યારે આપણે છે ને આ બાજુ તમને ભાવ ને બધું જોવા મળે. એક ગમે સંપલા લઈ લો મિત્રો ઇન્કમ ભાવ પણ લખેલા એકસો વીસનો ભાવ છે. ઇન્કમ છે ને આપણે બૂટ ને એવો છે બૂટનો પણ ભાવ છે બસો રૂપિયામાં ગમે બૂટ લઈ લો જોઈ દો મિત્રો. આખા બૂટ ને એવું છે બધું જો મિત્રો કાંઈ ઘટે નહીં. જો મિત્રો બધા છે ને બૂટ એક એક જ છે જોઈ દો કાંઈ ઘટે મિત્રો બસો રૂપિયામાં આખી જોડી બધે ગમે લઈ લો. જો અહીંયા ભાવ પણ લખેલો છે જો મિત્રો આખી બજારમાં મિત્રો ભાવ જો મિત્રો એ રીતની એવું છે, હું ભાવ છે આગળ આગળ તમને દેખાડું. કન્ટિન્યુ મિત્રો બના રહેજો. ખાસ જેમ બને મિત્રો બહુ મહેનત થાય છે, એટલે ખાસ મિત્રો ચેનલ પર પહેલે પહેલા આવે તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ મિત્રો મહેનત કરું છું, કેવી રીતનો હું ભાવ છે એ તમને આગળ દેખાડું છું, તો ખાસ મિત્રો બના રહેજો. હા, બાળકો માટેના કપડાં આવ્યા છે અને હું કેવી રીતનું શેરવાની રેકું છે બાળકો માટે. તો હા મિત્રો ભાવ પૂછ્યો, હા ચાલીસ રૂપિયામાં મિત્રો બધી વસ્તુ મળે છે. આખી રીતનો ઝબલો ચાલીસ રૂપિયામાં ભાવ છે. અને કામ બધું આપણે છે ને જોઈ દો, કાંઈ ઘટે ને. જો આ શેરવાની બાળકો માટે જોયો જો તો કાંઈ ઘટે નહીં મિત્રો. હવે ને આવો ભાવ છે બધા ભાઈ પણ અમે છે અને આખી બધા મિત્રો જોઈ આખું બધું શું ભાવ છે બધું અલગ અલગ. તો મિત્રો જોઈ દો આપણે એના બધા મિત્રો બાળકો માટે આવો વેરાયટી જોરદાર છે મિત્રો. તો ચાલીસ રૂપિયા મિત્રો આખી અલગ અલગ મિત્રો બધા કપડા મિત્રો હે ને ચાલીસ ચાલીસમાં. તમને શર્ટ પૂરો થઈ ગયો છે ને આ બાજુ મિત્રો હે ને પકડી લીધો. તો ઇન્કમ મિત્રો હવે બધું ઇલેક્ટ્રોનિક વસ્તુ ને એવું છે, તો એનો શું ભાવ છે ને એવી રીતનું દેખાડું. તો મિત્રો ઇન્કમ જો આપણે તમને જોઈ શકો છો બધું હે ને આ અલગ અલગ જોયું મિત્રો, આ ભાઈને બધું છે. તો આ મિત્રો વસ્તુ ઇલેક્ટ્રિક વસ્તુ બધું એવી રીતનું છે અલગ અલગ. તો જોઈ દો મિત્રો કાંઈ ઘટને આ બધા પૈસા ને એવું બધું વસ્તુ છે જોઈ દો મિત્રો. તો તો મિત્રો આ બધી છે ને એવું બધું અલગ છે, જે માયક બાયક ને એવું છે. હું કેવી રીતનો ભાવ ને એવું બધું છે તો આપણે જાણવી. ચલો ભાઈ સાથે. તો ભાઈ છે અહીંયા આપણે સાથે. અને તો શું ભાવ છે આ બધો?
વીસ રૂપિયાથી ચાલુ થાય ભાઈ.
હા,
સ્ટીકર વાળા, અઢીસો વાળા, ત્રણસો વાળા.
વીસથી મિત્રો એ તો શરૂ થાય છે બધું. હા
આ ગલોબ દેખાડો ને, કંઈક નવું આવ્યું.
હા
નાઇટ લાઈટ છે.
હા પણ મિત્રો દીધો હવે નવું આવ્યું છે કાંક. તો કેવી રીતનો ભાવ છે આનો? શું ભાવ છે?
ત્રીસ રૂપિયા ખાલી.
ત્રીસ રૂપિયામાં મિત્રો છે. જોઈ દો આવી રીતનું બધા અલગ અલગ હવે વસ્તુ માયક ને એવું. તો મિત્રો વીસથી ત્યાં શરૂ થાય છે બધું વસ્તુનો, અને ત્યાં આપણે વીસ ત્રીસ ચાલીસ પચાસ સુધીનો માયક વસ્તુ તમને દેખાડી છે. આનકા મિત્રો આપણે બત્તીને એવું બધું જોઈ દો આવશે ને. તો કેવી રીતનો ભાવ છે તમને આગળ દેખાડો. આગળ આગળ ચાલો દેખાડવી આગળ હું કેવી રીતનું છે તમને તો બિના. કેમ કે આ રવિવાર છે, રવિવાર મિત્રો ફૂલ હે ને બજાર હોય છે ને કેવી રીતનો હું ભાવ હોય છે બધા અલગ અલગ વસ્તુનો મિત્રો સસ્તું ભાવ હોય છે, સસ્તું વસ્તુ જેમ બને મિત્રો તમને ઓળેથી મિત્રો દેખાડવાની કોશિશ કરીશ. ખાસ મિત્રો મહેનત કરશો મિત્રો તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. જેમ મિત્રો આખી બજાર તમે જોઈ શકો છો કેવી રીતનું હું છે, તો કેવી રીતનો હું ભાવ છે એ તમને આગળ દેખાડીશ. તો મિત્રો ભાવ બનાવી જોઈજો. મસ્ત મિત્રો કપડાને એવું છે અલગ અલગ મિત્રો દોઢસોથી બસો રૂપિયા મિત્રો આખી મિત્રો જોડી મળે છે બસો દોઢસો સુધીનો. તો કેવી રીતનું છે મિત્રો જોઈ લો આખો બજાર તમને જ્યાં સુધી મિત્રો નજર આવે ત્યાં સુધી મિત્રો બજાર ને એવું છે. આગળ હું કેવી રીતનો ભાવ છે એ તમને આગળ દેખાડીશ. તો બનાવી જોઈ લો મસ્ત મજાના ભાઈ બંને બધા આવી ગયા મળવા. ક્યાં છે ગામ?
કેવું લાગ્યું ફરવાનું તમને, કેવું લાગ્યું? ભાવનગરમાં ફૂલ મજા આવી.
હા ફૂલ મજા.
બજારમાં કપડા લેવા આવ્યો.
હા એમને કેવા ભાવ હોય છે કપડા? સસ્તા હોય છે? હા હા એમ હા જોઈ તો એવું છે તો.
વસ્તુ જેવી વસ્તુ એવા પૈસા. સારા મારું ભાવનગર.
હા હા એવું છે તો દોડ.
આ દોવડું લીધું, રબારી છે ને.
હા એવું છે મિત્રો. જોઈ લો આપણે ભાવને એવું લીધું છે.
Chirag Jethava.
તો મિત્રો આવે ને એવી રીતના કપડાને બધું ભાવને બધું પૂછ્યું અને મસ્ત મજા ભાઈ બનો વસ્તુ મજા આવી ગયું છે. શું ભાવ છે બેગ ને બધો દાદા? અને હું તો સો સો રૂપિયામાં મિત્રો જોઈ દો આખી ગમે વસ્તુ લેવા મિત્રો બેગ છે બાળકો માટેના જોઈ દો આવી રીતના.
સો રૂપિયા લઈ જા.
ને મસ્ત આ બધા મોટા નાના મોટે બધા બેગ છે ફરવા માટેના. કેવો મિત્રો ભાવ હોય છે જોઈ દો મિત્રો, આ બધા છે ને અલગ અલગ ભાવ હોય છે બેગનો. તો દાદા મિત્રો આ બધામાં બેસી રહ્યા છે. રવિવારીની બજાર છે એવી રીતનું ફૂલ મસ્ત વસ્તુ હોય. જો નવા નવા કપડાને એવું બધું હોય છે. તો મિત્રો સો રૂપિયામાં મિત્રો છે ને આખા બેગ તમને મિત્રો મળી રહે છે. અને ફરવા માટેના બેગ હોય છે અને બાળકો માટેના કીટના એના બેગ હોય છે, એવી રીતનું હોય બધી વસ્તુ તમને અત્યાર સુધી નવા કપડાને એવું દેખાડ્યું. હવે મિત્રો ભંગારી વસ્તુમાં આપણે જોવાનું છે તો અલગ અલગ મિત્રો ભંગાર વસ્તુમાં કેવી રીતનું ભાવ હોય છે અને કેવી સસ્તું હોય છે બધું તમને દેખાડું.
જો સાયકલ છે.
તો અત્યારે બધું આપણે જોઈ દો આખું ભાઈ બધું બધું ભંગારી વસ્તુ બધું છે અને સાયકલ બાલકન એવું છે. હું કેવી રીતનો ભાવ ને એવું છે આગળ દેખાડું. કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બિના રીતે ખાસ મિત્રો જોઈ દો. બધા અહીંયા મિત્રો કાકાની મળવા આવી ગયા. હું લેવા આવ્યો?
કપડા કે ને
હે કપડા લેવા આવ્યા છે અમારા કાકાની. અને એનકા જો આપણે એને ભંગારી બધું વસ્તુ છે કેવી રીતનો ભાવ ને એવું છે આગળ તમને દેખાડું. તો હું કેવી રીતનું જો આ આપણે છે ને સ્ટેન્ડના ચંપલ છે બૂટવાળા જોઈ દો. ટીપણા ને એવું વસ્તુ આવી ગયું છે, ડોલું છે, ટીપણા છે, અલગ અલગ રીતે હોય. તો હું ચાલો એને ભાઈ જો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એ મિત્રો ટીપણા ડોલું અલગ ખરાબ વસ્તુ હોય છે એવી રીતનું બધું બહાર કાઢી નાખેલું હોય છે. એ ભંગાર માટે રવિવારી કહેવાય છે, ભંગારી રવિવાર એટલે મિત્રો રવિવારી બજાર એનો ભાવ ને એવું હોય છે. હું ભાવ છે આપણે ભાઈ સાથે મિત્રો વાત કરી જો મિત્રો. અને જોઈ દો આખી ટીપણા છે, આ બાજુ પણ ટીપણા ને એવું છે, ડોલું જો મિત્રો ટબ ને એવું છે, અને મોટા ડબ એવું છે. ટીપણા નવા નવા જોઈ દો કાંઈ. હા તમે અંદરથી પણ જોઈ શકો છો મિત્રો, જોઈ દો ચોખા છે એવા ટીપણા છે. ભાઈ સાથે મિત્રો ભાવ પૂછવી, મોટાના આઠસો, નાના આપણે
નાના અહીંયા બહેણી આવે બસો અઢીસો ત્રણસો અલગ અલગ બધું આવે.
એવું છે એમને. હા તો મિત્રો નાના મોટા મોટા ટીપણા છે આના, એના મિત્રો આઠસો રૂપિયા ભાવ છે. પછી આ નાના છે એના મિત્રો અઢીસો બસો ત્રણસો એવી રીતનો અલગ અલગ ભાવ છે બધા. આનકામ બધા આપણે નાની નાના છે ને એવી રીતનો ભાવ છે બધો. હું કેવી રીતનો છે તમને દેખાડી છે. આ બધા આઠસો આઠસો ભાવ છે અને આપણે નાના ટીપણા બસોથી ત્રણસો એવી રીતનો ભાવ છે બધો અલગ અલગ જોઈ શકો છો. અને હા ટીપણા પણ નવા નવા મિત્રો અંદરથી પણ છે ને ચોખા ફૂલ છે બધું, જો કાંઈ બગડેલા નહીં, નકર મિત્રો ઘણા ઓઇલવાળા બગડેલા ને એવું હોય છે બધું. તો એવા ટીપણા એવું બધું છે તમને આગળ હજી દેખાડું. મોટા મોટા આપણા મોટા યુટ્યુબર છે અને આપણે આમના આપણે સબસ્ક્રાઈબ મિત્રો પણ છે, એમની સબસ્ક્રાઈબ કરી છે ભાઈ. તો શું કે છે
તમારી ચેનલ નામ શું? ચિરાગભાઈને ખાસ કરીને સપોર્ટ કરો, જે સારું કામ કરી રહ્યા છે, અલગ અલગ પ્રકારના બ્લોગ બનાવે છે, તો એમને સપોર્ટ કરો, એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજે ખાસ એને જે બ્લોગ બનાવ્યો છે એને જોવાનું ચૂકતા નહીં.
પણ અમના વિડીયો જોઈએ છે ઘણા મિત્રો આપણે ખાડના એ આપણે જત વિસ્તારમાં મિત્રો આપણે વિડીયો હાલી ગયેલો છે. ભાઈ આ ભાઈ છે મિત્રો, એનું ચેનલનું નામ
આપણું નામ છે જાહિદ એક્સપ્લોરર.
ક્યાં ગયા કાળુ મામા? આમ
અને ખાસ આજે જે ચિરાગભાઈ હારે આપણે મુલાકાત કરી હતી, ચિરાગભાઈ જેઠવા, એ જે કામ કરે છે, બ્લોગ બનાવે છે, બહુ સારું છે. એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. અને જે ભાવનગરની અંદર આજે બ્લોગ મૂકવાના છે.
મિત્રો આપણે ફાઇનલી વહી આવ્યા છે મિત્રો ઘરે અને મસ્ત મજા મિત્રો ભાવનગરની રવિવારીમાં ગયા અને મસ્ત મજા બ્લોગ બનાવ્યો છે. અને મિત્રો પાંચ રૂપિયાથી બસો રૂપિયાની પાંચ રૂપિયાથી સ્ટાર્ટ થાય ને બસો રૂપિયા સુધીની વસ્તુ મળે છે. હા, મેં પાંચ રૂપિયાનું પાંચ રૂપિયાનું અત્યારે કાંઈ નથી આવતું ભાવનગરની અંદર મિત્રો, પાંચ રૂપિયામાં પણ મળે છે અને એ પણ ભાવનગરની રવિવારી બજારમાં. તો મિત્રો દર રવિવારે બજાર ભરાય છે, જૂની અને નવી વસ્તુ હોય છે અને અલગ અલગ વસ્તુ હોય છે. પાંચ રૂપિયાથી બસો રૂપિયામાં તમારે જી જોઈએ મળે છે, નાની મોટી વસ્તુ. અને હા મિત્રો, હજી આપણે આ પહેલો ભાગ હતો, તો ખાસ મિત્રો વ્લોગ બહુ લાંબો થઈ જાય એમ હતો, એટલે આપણે આ પહેલા ભાગને અહીંયા એન્ડ કરવી છે. તો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આપણે બીજા ભાગ, આ પાર્ટ વન હતો, પાર્ટ ટુ જ આવી છે, તો જોવાનું ભૂલતા નહીં. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત મજાની મિત્રો ભાવનગર રવિવારી બજારમાં આપણે વ્લોગ બનાવ્યો છે, તો ખાસ તમે પણ બનાવ્યો છે, તમે પણ ભાવનગરમાં આવ્યા હતા રવિવારીમાં કે એક નહીં, કે આવ્યા હતા કે નહીં, એ ખાસ કોમેન્ટ કરી દેજો. અને પાર્ટ વન હતો, પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બાય બાય. પર સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.